મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બોડેલી તાલુકાના બાંગાપુરા ગામમાં સસ્તા અનાજની દુકાન કાયમી રાખવા માટે આજરોજ દુકાનદાર તથા ગ્રામજનો દ્વારા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો આજરોજ છોટાઉદેપુર જિલ્લા અધિક કલેક્ટરને અંદાજે 50થી 70 ગ્રામજનોએ દુકાનદાર સાથે હાજરી આવેદનપત્રો આપ્યા હતા. સામે પક્ષ દુકાનદાર વિરુદ્ધ કરવામાં આવેલા આક્ષેપો ખોટા અને નિરાધાર હોવાનો દાવો દુકાનદાર હસમુખભાઈ બારિયા તથા હંસાબેન બારિયા, મુકેશભાઈ બારિયા, ઋત્વિકભાઈ દ્વારા કરવામાં આવ્યો હતો. ગ્રામજનોની માંગ મુજબ દુકાનનું પરવાનું કાયમી યથાવત રાખવા યોગ્ય નિર્ણય કરવામાં આવે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
હું હસમુખભાઈ છોટાભાઈ બારિયા, સંચાલક શ્રી, સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન, બાંગાપુરા, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. હું સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન 2005, છેલ્લા 20 વર્ષથી કરું છું. આજ દિન સુધી મારા પર કોઈ સામાન્ય કે ગંભીર ફરિયાદ નોંધાયેલ નહીં. હું ગ્રાહકોનું હિત રાખીને સતત આ દુકાનનું સંચાલન કરેલ છે. મારા પર મારા પુત્ર નામે દેવરાજભાઈ બારિયા વિજય થતાં એની કિન્નાખોરી રાખી એને બદલાની ભાવનાથી સામે હારેલા બે ઉમેદવારોના સમર્થકો તથા કુટુંબીજનો મારા પર એવો આક્ષેપ મૂક્યો હતો કે સરકારી અનાજ વેચે છે. એ સરકારી અનાજ વેચવાનો કોઈ જગ્યાએ એમને મુદ્દામાલ મળેલ નથી. તેમ છતાં અમે વરસાદી સિઝનને લઈને અમારો જથ્થો પલળી ગયેલો તો સલામત ફરી સૂકવીને અમે મૂકતા હતા. સદર વીડિયો દુકાનની અંદરથી લેવામાં આવેલા છે અને એમને આ હાર સહન ના થતાં વારંવાર અમારા સમર્થકો આજુબાજુ જૂથ પંચાયતમાં જઈને ગુંડાગીરી અને મારવાની તથા મારી નાખવાની ધમકી તથા જાહેર મિલકતને પણ નુકસાન કરેલ છે. અમારા પંચાયતની અંદર નાખેલા બાકડાઓને સતત ચાર વાર તોડી નાખેલ છે. પંચાયતની મોટરો પણ ચોરેલ છે તથા હમણાં વારી ગૃહની પંચાયતની મોટર પણ કાપીને નાખી દેવામાં આવેલ છે. તો માન્ય કલેક્ટર સાહેબશ્રીને તથા સરકારી પ્રતિનિધિ તથા સરકારી અધિકારીઓશ્રીને મારી એક રિક્વેસ્ટ છે કે મારી તથા મારા ગ્રામ પંચાયત વિસ્તારના લોકોને સલામતી મળે તથા મારું હિત ગ્રાહકોને ધ્યાને લઈને છે. તો હવે પછી મારા પરવાનો ફરી સરકારશ્રીમાંથી મંજૂર કરવામાં આવેલ છે, તો હવે પછી હું મારા ગ્રાહકોનું હિત રાખીને હું સંચાલન કરીશ અને મારો પરવાનો કાયમને માટે ચાલુ રહે એના માટે હું વિનંતી કરું છું. અસ્તુ.
તમે કઈ આવ્યા?
આજે છોટાઉદેપુર કલેક્ટર કચેરી ખાતે સામેવાળા અમારા પર ખોટા આક્ષેપ મૂકવા આવ્યા હતા, એને લઈને અમે પણ પ્રતિ આક્ષેપ પ્રત્યે અમારી બચાવ માટે અમે અહીંયા આવીને ગામના સમર્થકો રૂબરૂ અહીંયા કલેક્ટર સાહેબશ્રીને રૂબરૂ આવેદનપત્ર આપ્યું તથા અમારી વિનંતી રજૂ કરી છે.
તો અગાઉ તમે પોલીસ ફરિયાદ કરી હતી કે આવી રીતે અમારી દુકાન નુકસાન કર્યું?
હા, અમે એફઆઈઆર કરેલી જ છે.
અહીંયા?
16 માણસ સામે એફઆઈઆર થયેલી છે. એ લોકો જેલમાં પણ ગયેલા છે. એમના સરકારશ્રી એમને શરતી જામીન પર કે હવે પછી વારંવાર આ કૃત્ય ના કરીએ એના માટે શરતી જામીન પર એમને છૂટા કરેલા, તો ફરી એમના જામીન ના મંજૂર થાય ને તાત્કાલિક અસરથી એમને કસ્ટડી મળે, કારણ કે અમારા માણસો વિરુદ્ધ સતત પ્રવૃત્તિ કરે છે. મારવાની, મારી નાખવાની ધમકી, દારૂ પીને એ લોકો ગુંડાગર્દી કરે છે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ લોકોના જામીન નામંજૂર થાય અને તાત્કાલિક અસરથી જે અમારી સામે ભડકાઉ પ્રવૃત્તિ કરે છે એની શાન ઠેકાણે લાવવા માટે સરકારના નીતિ નિયમો મુજબ એમને ફરી જેલ વાસ થાય એ મારી એક વિનંતી છે.
શું નામ?
બારિયા હસમુખભાઈ છોટાભાઈ.
બોડેલી તાલુકાના બાંગાપુરા ગામના વતની અમે સસ્તા અનાજની દુકાન ચલાવનાર હસમુખભાઈ છોટાભાઈ બારિયા, જેઓ છેલ્લા 4 મહિનાથી દુકાન સામે પક્ષવાળાએ અરજી આપીને દખલગીરી કરી હતી, પણ ગામ લોકોને વિશ્વાસ છે અને ભૂખનપુરા, બુટિયા અને બાંગાપુરાના રહીશો બધા થઈને છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરને અમે આવેદનપત્ર આપ્યું છે અને દુકાનદાર હસમુખભાઈ છોટાભાઈને રે એવી અમારી માગણી છે.
શું નામ તમારું?
બારિયા મુકેશભાઈ ઉકેડભાઈ બારિયા.
મારું નામ ઋતિક કુમાર બારિયા મનહરભાઈ, તાલુકો બોડેલી, જિલ્લો છોટાઉદેપુર. અમારે જે એસની દુકાન ચાલે છે કાની, અમારે કાયમ માટે રાખવા જોઈએ. મતલબ હા, જે ઘડે ચોરીનું માથે પડેલું ખરું એવ્યા. હા, એમને ક્યારે અમે ખાવા તો જતા છે નહીં, મતલબ કેમ કે માલ પલળતો હોય એ થોડા પલળો માલ આપવાના છે એવ્યા. અમારે વસ્તુ એ હારા માટે જ રાખવા આપે ને, પબ્લિકને ખાવા માટે સારી વસ્તુ આલે ને એવ્યા. એટલા માટે એ વેસ્તી માલ રાખતેલા, ચોરીનું જે કરીને માથે પાડ્યું, જે ઘડે એમને ચૂંટણીનું વસ્તુ હતું, મતલબ ચૂંટણીનું માથે લઈને અહીંયા જે તે કરીને બધું માથે પાડીને વળી ચૂંટણીનો એ કરીને અને 3 દિવસથી 3 આ મહિનાથી જે ઘડે સોનામ જેલા ને તે ઘડેથી ત્રણ વખત અહીંયા બોકડા ઊંધા પાડ્યા. એ રીતે તમે મેં કીધું તમારી મેં તાકાત હોય ને, તમે કીધું અમારે એટલી જ માંગ છે, એટલી જ માંગ છે અમારે કે અમારે હસમુખભાઈ છોટાભાઈ છે કે એમને જે અધિકાર છે એમને અમારે એમનો જ અધિકાર જોઈએ, બાકી અમારે કોઈનો અધિકાર જોતો નહીં, મતલબ મેં.
ની અંદર ગામ બાંગાપુરા હસમુખભાઈ જે દુકાનદાર છે એમનું ગઈકાલે આવેદનપત્ર આપવા આવ્યું, એમના વિરોધમાં આપવા આવ્યું. એ ખરેખર ખોટા આક્ષેપો કરેલા છે એમને. ને અમે ગ્રામજનો આજે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપ્યું છે પાછું, અને જે એમનો કાયમી ધોરણે પરવાનો રદ કરાયો હતો એ ફરીથી ચાલુ કરાયો છે. એટલે હવે પાછા એ લોકો વિરોધ માટે આવેદનપત્ર આપવા ગયા હતા કલેક્ટર ઓફિસમાં, અને હવે એ પરવાનો અમે એમના વિરોધમાં આવેદનપત્ર આવેલું કે એ વસ્તુ ખોટી છે અને ગ્રામજનોનો સહકાર છે, અને આજે મેં આવેદન.